પાદરામાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અધ્યક્ષ રસિક પ્રજાપતિની ઉપસ્થિતિમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના સેવા કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટીની પરિચય બેઠક મળી આ પરિચય બેઠકમાં પાદરા તાલુકા શહેર ભાજપના તમામ હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે વડોદરા જિલ્લા ભાજપના અધ્યક્ષ રસિક પ્રજાપતિ તેમજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનું હોદ્દેદારો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે નવનિયુક્ત હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા વડોદરા જિલ્લા ભાજપના અધ્યક્ષ રસિક પ્રજાપતિ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ જિલ્લા મહિલા મોરચાના મહામંત્રી રેશમાબેન પટેલ પાદરા ભાજપ શહેર પ્રમુખ દિપેશ પંચાલ મહામંત્રી દિલીપસિંહ રાજપૂત ઉર્ફે હિલી મહામંત્રી રાજેશ અમીન તાલુકા ભાજપના પ્રમુખ સંજયસિંહ પરમાર મહામંત્રી રાકેશ પટેલ મહામંત્રી ભીમસિંહ પરમાર સહિત પાદરા તાલુકા અને શહેરના તમામ હોદ્દેદારો તેમજ પાદરા નગરપાલિકાના તમામ કોર્પોરેટરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા જિલ્લા અધ્યક્ષ રસિક પ્રજાપતિએ પોતાના સંબોધનમાં હોદ્દેદારોને સંગઠનને વધુ મજબૂત કરવાનું માર્ગદર્શન આપ્યું હતું તેમજ છેલ્લા કેટલા સમયથી ભાજપમાં જોડાયા પછીના તેમના અનુભવો પણ પરિચય બેઠકમાં રજૂ કર્યા હતા બીજી તરફ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પણ હોદ્દેદારોને પ્રોત્સાહિત કર્યા હતા અને આવનારી નગરપાલિકાની જિલ્લા પંચાયતની તેમજ તાલુકા પંચાયતની તમામ ચૂંટણીઓમાં ભાજપનો ભવ્ય વિજય થાય તે દિશામાં કામ કરવા માટે હોદ્દેદારોને પ્રોત્સાહિત કર્યા હતા વડોદરા જિલ્લાની અંદર હુણા નવની સૌ મંડળના હોદ્દેદારો જેમાં કે પાદરા તાલુકો અને પાદરા નગરના નવની સૌ હોદ્દેદારો સાથે આજે પરિચય બેઠક છે ત્યારે સૌ હોદ્દેદારોનો પરિચય કરશું ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાને આગામી કાર્યક્રમો વિશે થોડુંક માર્ગદર્શન આપશું અને તે કાર્યકર્તાઓ જેની નિમણૂક થઈ છે એને સૌ ધારાસભ્ય ધારાસભ્યના ચિત્રસિંહ ઝાલા અને પ્રમુખશ્રી મહામંત્રીશ્રી સૌ સાથે મળી એને અભિનંદન આપશું અને આગામી કાર્યક્રમની માહિતી આપશું નગર અને તાલુકાના ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત હોદ્દેદારોની આજરોજ પરિચય બેઠક રાખવામાં આવી હતી જેમાં વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી રસિકભાઈ પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા અને તેમને સૌને પોતાનું જે અનુભવ છે વર્ષોનો અનુભવ સંગઠન કામગીરી કરવાનો તેને સૌને માર્ગદર્શન આપ્યું હતું અને આ માર્ગદર્શનથી ભારતીય જનતા પાર્ટી મજબૂત વધુ મજબૂત થાય અને સૌ કાર્યકર્તાઓ સારી રીતે અને બૂથ સુધી કામ કરે તેવી તેમને સૌને માહિતી અને માર્ગદર્શન આપ્યું